નમસ્કાર, હું છું વિજય પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. અષાઢી પૂર્ણિમાએ ગુરુ પૂર્ણિમા પર્વની ઉજવણી દેશભરમાં થઈ રહી છે. જ્યાં સંતો મહંતોનો હંમેશા આદર સત્કાર થયો છે, ત્યારે અષાઢી પૂનમ ગુરુ પૂર્ણિમા પર્વ પર અરવલ્લીના મોડાસામાં આવેલ પ્રખ્યાત સંત શ્રી દેવાયત પંડિતની ચેતન સમાધિ સ્થાન દેવરાજ ધામના દર્શન માટે હજારો શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. ગુરુ પૂર્ણિમા નિમિત્તે જીવનમાં રહેલા અજ્ઞાનરૂપી અંધકારમાંથી જ્ઞાનરૂપી પ્રકાશ તરફ ગતિ અર્પનાર ગુરુ એવા દેવરાજ ધામના ધનગીરી બાવજીને ગુરુપૂજન, ગુરુ દક્ષિણા આપી શ્રદ્ધાપૂર્વક નમન કરીને આશીર્વાદ મેળવવાના ધન્યતા અનુભવી હતી. દેવરાજ ધામ ખાતે ગુરુ પૂર્ણિમા પર્વની ઉજવણીમાં દિવસ દરમિયાન સમાજ રત્ન એવોર્ડ, નેત્ર નિદાન કેમ્પ, વૃક્ષ વિતરણ, ભજન ભંડારો જેવા વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. ત્યારે ભજન, ભોજન અને ભક્તિના ત્રિવેણી સંગમ સાથે મોડાસાના દેવરાજ ધામ ખાતે યોજાયેલ ગુરુ પૂર્ણિમા પર્વની ગુરુની શિષ્ય પ્રત્યેની ઉદારતા, પ્રેમ, હૂંફ તેમજ શિષ્યના ગુરુ પ્રત્યેના આદર, માન અને નિષ્ઠાને અભિવ્યક્ત કર્યો હતો. એટલે જ કહ્યું છે કે જીવનમાં ધર્મ, જ્ઞાન, ભક્તિ, સત્સંગ દ્વારા જીવન કેવી રીતે જીવવું એ ગુરુ જ શીખવી શકે છે. ત્યારે અષાઢ સુદ પૂર્ણિમાના ગુરુ ભક્તિના મહાપર્વની મોડાસામાં દેવરાજ ધામ ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
બધા હરિભક્તોને મારા જય અલખધણી. આજે હું તરાર મુકેશભાઈ ભગવાનભાઈ ગામ સવાપુરથી અહીંયા દેવરાજ ધામ પધાર્યો છું, ત્યારે ખૂબ આનંદ અને હર્ષની લાગણી અનુભવું છું. આજે જોઉં છું તો આપણી ગુરુ અને શિષ્ય વચ્ચેનો જે આજે સંબંધ છે અને જે આ મોટું આ પર્વ છે, એટલે કે ગુરુ પૂર્ણિમાના શુભ પાવન પર્વ નિમિત્તે આટલી માહોલ જોવા મળે છે, તો ખૂબ આનંદની લાગણી અનુભવું છું. અમે પણ અમારા સવાપુર ગામથી અને આજુબાજુના ગામમાં આજે જોઈએ છીએ તો હજારોની સંખ્યામાં મેદની દર ગુરુ પૂર્ણિમા અને દર પૂનમે આવતી હોય છે. આજે ભજન, ભોજન અને ભક્તિનો આ ત્રિવેણી સંગમ જોઈએ તો ખૂબ આ ધનગીરી બાપુ અને આ બાપજીના સાનિધ્યમાં દેવાયત પંડિત બાપુની સમાધિમાં ખૂબ આજે માહોલ ઉજવાઈ રહ્યો છે, ત્યારે હર્ષ અને ખૂબ આનંદની લાગણી છે. તો આવો ને આવો માહોલ જળવાઈ રહે અને આપ સૌ ભક્તોની લાગણી માગણી અને સદાય પ્રભુ તમારી ઈચ્છા પૂરી કરે એવી તો બધાને હરિવંદન. જય અલખધણી.
બોલો. મારું નામ કલ્પેશભાઈ ડી પ્રજાપતિ. આ અરવલ્લી જિલ્લાનું અનોખું ને નોખું ઐતિહાસિક ધાર્મિક ધરોહર ધરાવતું આ દેવાયત પંડિત ચેતન સમાધિ એટલે દેવરાજ ધામ. આજે અહીંયા ગુરુ પૂર્ણિમા મહોત્સવ ઉજવણી સાથે દેવરાજ ધામ સમાજ રત્ન એવોર્ડ સાથે કેટલીય સામાજિક પ્રવૃત્તિઓ, નેત્રદાનની વાત હોય, બ્લડ ડોનેશન હોય જેવી પ્રવૃત્તિઓ આજે ધનગીરી બાપુના સાનિધ્યમાં એમના આશીર્વાદથી આજે સંપન્ન થઈ રહી છે. ત્યારે અહીં હજારો ભક્તો આવે છે, ભજન, ભક્તિ અને ભોજન સાથે એનો આનંદ મેળવી, ગુરુજીના આશીર્વાદ મેળવી અને પાવન થાય છે. અને આવતા ગુરુ પૂર્ણિમાનું હંમેશા ગુરુનું પૂજન કરવું, ગુરુના વિચારો, સંસ્કારો અને એમના આચરણમાં મૂકીને જીવનને શ્રેષ્ઠ માર્ગ તરફ લઈ જવાનો અનેરો દિવસ એટલે ગુરુ પૂર્ણિમાનો દિવસ. તો સૌ આજના સર્વે ભક્તોને, સર્વેને ગુરુના આશીર્વાદ લઈને પાવન થયા છે. તો આજના દિવસે હું સૌને શુભકામના પણ પાઠવું છું અને ખૂબ ખૂબ અભિનંદન પણ પાઠવું છું.
જય અલખધણી, સતદેવાય, ઓમ નમો નારાયણ, સત્ય સનાતન ધર્મની જય. ગુરુ પૂર્ણિમા મહોત્સવ એટલે ગુરુ શિષ્યનો આધ્યાત્મિક નાતો. આજે ભવ્યાતિ ભવ્ય હજારોની મેદનીમાં દેવરાજ ધામ, દેવાયત પંડિત બાપાની ચેતન સમાધિની જગ્યા, રામદેવજી મહારાજની કલશ મંદિર જગ્યા, અન્ય સિદ્ધ સંતોની ચેતન સમાધિઓની જગ્યા એટલે દેવરાજ ધામ ખાતે મોડાસા અરવલ્લીનું દેવરાજ ધામ, જ્યાં દેવાયત પંડિત બાપાની ચેતન સમાધિ સ્થાન છે, ત્યાં હજારો હરિભક્તોની મેદનીમાં ગુરુ પૂર્ણિમા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. ત્યારે ભજન, ભોજન, ભંડારો, અન્ય સમાજ સેવાના કેટલાય કાર્યક્રમોથી સુમેળ આ પ્રસંગ ઉજવાઈ રહ્યો છે. ત્યારે ભારત વર્ષની તમામ અને વિશ્વની તમામ ધાર્મિક જનતાને અંતરના આશીષ સહ સર્વને ગુરુ પૂર્ણિમાની શુભકામનાઓ સહ આશીર્વાદ. ઓમ નમો નારાયણ, જય અલખધણી, જય ગુરુ મહારાજ.
તેરા નામ, તેરા નામ, ભોલેનાથ, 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 ભોલેનાથ. सबसे बड़ा है तेरा नाम, तेरा नाम, भोलेनाथ, भोलेनाथ, भोले।